પારડી એન કે દેસાઈ કોલેજમાં યુનિવર્સિટીની પ્રેક્ટિકલ પરીક્ષાનો પ્રારંભ. પારડી એજ્યુકેશન સોસાયટી સંચાલિત નિર્મળાબેન કિશોરભાઈ દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ ઇંગ્લિશ મીડિયમ કોલેજના બીએસસી અને એમએસસી કેમેસ્ટ્રીની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા લેવાતી સેમેસ્ટરની ફાઇનલ પ્રેક્ટિકલ પરીક્ષા શાંતિપૂર્ણ વાતાવરણમાં શરૂ થઈ હતી. કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સંપૂર્ણ તૈયારી સાથે ભવિષ્યના કારકિર્દી ઘડતર માટે આ પરીક્ષાને જવાબદારીપૂર્વક આપી રહ્યા હતા. આ સમગ્ર તૈયારી કોલેજના વિપિક્ષા પટેલ અને પ્રાચી નાયક દ્વારા કરવામાં આવી હતી. સફળ આયોજન બદલ કોલેજના ડાયરેક્ટર ડોક્ટર દીપેશ શાહ અને સોસાયટીના પ્રમુખ હેમંતભાઈ દેસાઈ અને ટ્રસ્ટીઓ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
પારડી સ્થિત એન કે દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજમાં આપણે સૌ જાણીએ છીએ એ મુજબ કે ઓક્ટોબર મહિનામાં પ્રેક્ટિકલ એક્ઝામ ચાલે છે. આજના સમાજની રિક્વાયરમેન્ટ મુજબ તમે જુઓ ને તો થિયરી કરતાં પ્રેક્ટિકલનું મહત્વ વધારે છે અને યુનિવર્સિટી આ ખૂબ સારી રીતે સમજે છે, એટલે અલગ અલગ કોલેજના પ્રાધ્યાપકો દ્વારા અહીંયા પ્રેક્ટિકલ એક્ઝામ લેવામાં આવે છે. આજરોજ એમએસસી અને ટીવાય બીએસસી બંનેના ફાઇનલ યરની પ્રેક્ટિકલ એક્ઝામ ચાલે છે, જેમાં વિદ્યાર્થીઓ બધી જર્નલ લઈને યુનિફોર્મ સાથે અને પ્રોપરલી સવારના 9:30થી સાંજે 5 વાગ્યા સુધી પ્રેક્ટિકલ કરે છે અને સારામાં સારા પરિણામ મેળવે છે. આ સમાજ માટે એક સારો મેસેજ છે કે આવતીકાલના યુવાનો ઇન્ડસ્ટ્રી માટે ખૂબ જ સારા તૈયાર થશે. એ માટે આજે પરીક્ષાઓ સફળ રીતે અને શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહી છે. આપણે આ એક્ઝામ આમ તો 29 તારીખથી ચાલુ થઈ હતી, પણ આજે ટીવાય બીએસસી અને એમએસસી બંને ચાલે છે અને આ 8 ઓક્ટોબર સુધીમાં એક્ઝામ ચાલવાની છે. વિદ્યાર્થીઓ હેલ્ધી વેમાં અને પોતાનું બરાબર તૈયારી જે આખા વર્ષમાં કરી હોય છે એનું આજે એમણે આપવાનું છે, એટલે એ બધા આપે એવું અમે એમને શુભકામનાઓ પાઠવીએ છીએ અને wish you all the best to all students.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.